EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના શણગીયા ગામે મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના કારણે સીંગવડ તાલુકા વિકાસ અધિકારીને અરજી આપી રજૂઆત કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાને લઈને શણગીયા ગામના અરજદારો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને અરજી આપી રજૂઆત કરવામાં આવી છે. ગ્રામ પંચાયત સુડિયા, કાળિયારાઈ, સળગરિયાના ગામોમાં મોટા પાયે નરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો, જેમાં સ્ટોન બંધ, check dam, cattle shed plantation જેવી યોજનાઓમાં વ્યાપક પ્રમાણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો છે. જેમાં મનરેગા યોજનાની કામગીરી સ્થળ પર પણ નથી, જેની રકમ જે તે વર્ગ ધરાવતા વ્યક્તિઓએ ઉપાડી લીધા છે. કર્મચારીઓ, એજન્સીઓ ભ્રષ્ટાચાર કર્યો હોય તેવાને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા જાતે સ્થળ તપાસ કરવામાં આવી અને ના કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને ધરણા પર બેસીશું, ન્યાય ના મળે તો કોર્ટમાં પણ જઈશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. જેમાં 11 જેટલા અરજદારોને અને આમ આદમી પાર્ટીના ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બી બારિયા, પાર્ટી પ્રમુખ પ્રવીણભાઈ ડામોર હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો હાજર રહી અને અરજી આપવામાં આવી હતી. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, i7 news Gujarati, Dahod.